Digital Yug, a daily local news channel of Bharuch.
Amod police મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ તેમજ એલસીબીની ટીમે સંયુક્ત રીતે આમોદ તાલુકા પંચાયત પાસે આવેલ નવીનગરીમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગના ઈસમને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા આમોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા મેન્ટર પ્રોજેક્ટ અન્વયે મિલકત સંબંધી ગુનાના આરોપીઓને ચેક કરવાની મળેલ સૂચના અનુસાર વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કડમટિયાએ આમોદ પોલીસ સ્ટાફ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે આમોદ તાલુકા પંચાયત નજીક આવેલ નવીનગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગ સાથે સંકળાયેલ તેમજ ભૂન પકડવાની, તગારા, બ્લેન્કેટ, ચાદર વેચવાની, ડુપ્લિકેટ ચાવીઓ બનાવવાની કામગીરી દરમિયાન વિસ્તારની રેકી કરી બહારના સગા સંબંધીઓને બોલાવીને ગુનાને અંજામ આપવાની તરગીબ ધરાવતા શેરસિંહ ઉર્ફે સતનામસિંહ બચ્ચનસિંહ સિકલીગરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડ રકમ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ, મકરપુરા, ગોરવા તથા અંકલેશ્વર પોલીસ મથકે પણ ગુના નોંધાયેલ છે.